નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. અને મિત્રો, જો તમે મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તો તમે ત્યાંથી વોટ્સઅપ ગ્રુપ છે તે તમે જોઈન કરી શકો છો. તો હવે વિડીયો આપણે શરૂ કરીએ. તો આ રિક્વાયરમેન્ટ ઓર્ગેનાઇઝેશન છે તે Gujarat State Road Transport Corporation એટલે કે Gsrtc દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ જોઈએ તો એપ્રેન્ટિસ. વેકેન્સી છે તે તેની રિક્વાયરમેન્ટ પ્રમાણે લેશે. Job લોકેશન ઇન્ડિયા અને સોરી, Job લોકેશન છે તે અમદાવાદનું જ રહેશે. અહીં ઇન્ડિયા ભૂલથી લખેલું છે. ત્યારબાદ લાસ્ટ ડેટ ઓફ એપ્લાય 21/6/2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. Mode of apply offline application તમારે કરવાનું રહેશે. કેટેગરી અહીં આપેલી છે Gsrtc અમદાવાદ રિક્વાયરમેન્ટ 2024, એટલે કે તમારે અમદાવાદની જે Gsrtc ડેપો છે ત્યાં તમારે એપ્લાય કરવાની રહેશે. ત્યારબાદ હવે તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો? શૈક્ષણિક લાયકાત છે તે ધોરણ 10 પાસ ફ્રેશર અથવા તો એક બોડી ફિટર, બીજું છે MVM trade, diesel mechanic trade તથા કોપા એપ્રેન્ટિસ એટલે કે Computer Operating and Programming Assistant COPA apprentice ઉમેદવાર માટે તાલીમનું સ્થળ એસટી વિભાગીય કચેરી વોકળામણ ડેપો તથા મધ્યસ્થ કચેરી રાણીપ, અમદાવાદ રહેશે. આઈટીઆઈ પાસની ભરતી યોજાનાર હોય તેવા ઉમેદવારને અહીં વેબસાઇટ આપેલી છે, apprenticeship.gov.in website ઉપર રજિસ્ટ્રેશન કરી તેનું હાર્ડ કોપી એસટી વિભાગીય કચેરી, ગીતા મંદિર, અમદાવાદ વહીવટ શાખામાં રૂબરૂ તારીખ 12/6/2024થી લઈને 21/6/2024 સુધીમાં 11 વાગ્યાથી 4 કલાક સુધીમાં ફરજ સમયમાં દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય અરજીપત્રક મેળવી શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા પ્રમાણિત નકલ સહિત અરજીપત્રક ઉમેદવારે સમયાંતરે સમયગાળા દરમિયાન જમા કરાવવાનું રહેશે. આ સમયગાળામાં જે એપ્લિકેશન છે તે જમા કરાવશે તે જ માન્ય ગણાશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.